નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી શહેરમાં રહે છે 121 વર્ષના વૃદ્ધા. પરિવારજનોનો દાવો છે કે તેમના દાદીમાની ઉંમર 121 વર્ષ છે. ધારીના કાતરિયા પરિવારના વૃદ્ધાને પાંચ સંતાનો પૈકી સૌથી મોટી દીકરીની ઉંમર પણ 91 વર્ષની છે. 121 વર્ષના દાદીમા આજે પણ હાલતા ચાલતા અને તંદુરસ્ત છે. અત્યારના સમય પ્રમાણે 70થી 80 વર્ષની ઉંમરે પહોંચવું એ ખૂબ ઘણું અઘરું માની શકાય છે, ત્યારે ધારી શહેરમાં રહેતા કાતરિયા પરિવારના દાદીમા, જેમની ઉંમર 121 વર્ષ તેમનો પરિવાર જણાવી રહ્યો છે. આ દાદીમા 121 વર્ષની ઉંમરે પણ ખડે ધડે છે, ચાલી શકે છે, પોતાનું કામકાજ જાતે કરી શકે છે. દાદીમા ઉંમરે પણ સીડીના પગથિયા ચડી જાય છે અને રસોઈ ઘરમાં પણ બાળકોની ઈચ્છા મુજબ કોઈ નાની મોટી રસોઈ બનાવી આપે છે. આ દાદીમાને પાંચ સંતાનો પૈકી સૌથી મોટી દીકરીની ઉંમર પણ 91 વર્ષની છે, ત્યારે 121 વર્ષના દાદીમા આજે પણ હાલતા ચાલતા અને તંદુરસ્ત છે. 121 વર્ષના દાદીમા આજે પણ પોતાનું કામકાજ જાતે કરી લે છે. ચા બનાવવી કે મંદિરે ધૂન કીર્તનમાં જવું આવવું, કોઈને સાથે જવું પડતું નથી. એ એકલા જઈને આવે છે અને એકદમ તંદુરસ્ત છે. એમની કોઈ દવા લેવી પડતી નથી. એમને ભગવાન પર અતૂટ વિશ્વાસ છે અને ઘરમાં પણ બધાને કહે છે કે ભગવાનનું નામ તો ગમે ત્યાં લેવાય, કામકાજ કરતાં કરતાં ભગવાનનું નામ લેવાય અને ભજન કરાય. અત્યારના સમયમાં લોકો 80 વર્ષની ઉંમરે પહોંચવું એ અઘરું માને છે, પરંતુ આજે અહીં 121 વર્ષના દાદીમા હેમખેમ અને તંદુરસ્ત રીતે પોતાનું કામકાજ અને ભગવાનનું ભજન કરીને જીવી રહ્યા છે, એ એક હકીકત સામે આવી છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ડોશી સાય લેવા જાય દીકરાના ઘીરે, તે ઓલી બહુ હું કે નાશ છે, તો ઓલી બતાવી કે જોજો પુત્ર ગંગા નાસે છે ડોશીને ધ્રુવ છે ટાંગા. પછાડી કાંઈ નાસી લે ગઈ ને એટલે ભાઈ કેવો ખરેખર મારે જગા જેવો હશે, કોઠી દઈ દે. બધા હારેથી જોવે કે મારી મારે કેમ નસવે છે રાણી. એ નથી ને એને કાઢી જ મેલી કે રાન તું મારી માને આમ કરી શકે. અને એક બેન હતા, પછી ભાઈ પૈણે મુંબઈ, એ બાઈને દીકરો આવ્યો. હવે કે તારા મા બાપને નહીં કે, મારા મા બાપને કેમ મેકવા જાવ? તો ગમે ત્યાં. બાપા માં હાલો કે જાત્રા કરવા જાવ, કે હાલો ગૌઢન હું બસારા. તે એક હરિજન હતો, એ કે તમે આયા રહ્યો ને, હું ગામમાંથી નાસ્તો લઈ આવું. ત્યાં આ તો હસોડો વયો ગયો, એટલે હરિજનને દેતો ગયો. હરિજન પાસે રહે. પછી આ વહુને આવ્યો તાવ, ડાક્ટર કે આ લોહી જો તમારા એક ચડે તો તમને સારું થાય, નકર ન સારું થાય. કે ગયા.
જગદીશ મોહનભાઈ કાતરિયા છે. મારા દાદીનું નામ વાલીબેન મોહન જોધાભાઈ કાતરિયા. તેમની ઉંમર 121 વર્ષ છે. મારા પપ્પા અત્યારે હયાત નથી, પણ તેના બદલે હું અત્યારે સંભાળું છું દાદીને. પણ એને મારે એક પણ જાતની તકલીફ નથી. હું ખુશ છું કે એ અત્યારે હયાત છે અને એના રોટલો અમે અત્યારે ખાઈએ છીએ બધા ઘરના.
નામ જયાબેન જગદીશભાઈ કાતરિયા છે. માજીની વરસ, મારા એ ગઢા સાસુ થાય છે, એની વરસ 121 વરસ છે. અને દાદીમા સાથે રહેવામાં બહુ મજા આવે છે, રોમેન્ટિક છે અને બહુ મજાય આવે છે અને થોડોક ગુસ્સોય પણ આવે છે. અને જો એ એની જાતે, અમે બપોરે સૂઈ જઈએ તો એની જાતે બધું કામ કરે, કપડાં સંકેલે, કપડાં ધોવા માટે એ બધું કરે, રસોઈ કરી પી લે છે, ચા પાણી હાથે બનાવી લે, ખાઈ પી લે, ઊભા થઈ જાય, ઊભાય કરવા પડતા નથી. બધી રીતે મંદિરે જઈ આવે ને બધી રીતે એનું બધું એનું તૈયાર જ હોય છે. અને કોઈને પૈસા, એક પૈસા બાબતથી અમને કોઈ પૈસો એક અડવા ન દે એનો, એ એક અમારે થોડોક વધારે એમાં રસ છે એને. અને ભગવાન પ્રત્યે તેને બહુ ભાવ છે. એ સ્વાધ્યાય કરતા હતા, સ્વાધ્યાયના એને બધા શ્લોક આવડે, અમને શીખવાડે છે કે આ બોલાય દાંતણ કરતી વખતે એવું બોલાય કે મુકુમ કરોતિ વાચાલમ પંગુલમે યતે ગિરી યત કૃપા તસહમ વંદે પરમાનંદમ માધવ. અને એ કે દીવો કરી ત્યારે એવું બોલાય છે કે આદિદેવ નવસ્તુભ્યમ નિવાકારમ નવીન દે. સૂર્યનારાયણને નમસ્કાર કરે ત્યારે એવું, હે સૂર્યનારાયણ, રાનાદેવના પતિ, ભૂખ્યાને ભોજન દેજો. આ પછી એવું બધું શીખવાડે છે. અમે તો થોડું ઘણું શીખીએ છીએ, એવું બધું કંઈ આવડે નહીં અમારે તો. કે બી છોકરાઓ નાના છે, બે છોકરા છે, એક સાસુ છે, ગઈઢા સાસુ છે, સસરા નથી. સસરા 5 વર્ષ થયા એક્સપાયર થઈ ગયા છે. અને દાદીમાને બે હારે જ તાવ આવ્યો હતો અને દાદીમા જીવી ગયા અને સસરાની ઉંમર ઓછી હશે તો સસરા એક્સપાયર થઈ ગયા છે.